અત્યારે આપણે બધા જુઓ, આપણી પાસે બધાનો એક નાનો મોટો અફસોસ છે. અરીસામાં જોઈએ છે ત્યારે આપણે થાય કે હું સહેજ મોટી હોત ને તો હીલ ન પહેરવી પડત, સહેજ આ વાળ લાંબા હોત ને તો વાંધો ન આવત, આ પેટ સહેજ આમ અંદર હોત ને તો કંઈ વાંધો નહોતો. આપણે આપણાથી જ રાજી નથી અને સામેવાળા પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે હું તારી માટે કેટલું કરું છું, તું મારાથી રાજી રહે. દોસ્ત, જૈસા બજાઓગે એસા હી સુનોગે. જેવા પડઘા આપશો, જેટલું બોલશો એવા જ પડઘા પડશે. જ્યારે હું જ મારાથી રાજી ન હોય તો આ જગતની એક પણ વ્યક્તિ, એક પણ સંબંધ, પરિવારનો એક પણ વ્યક્તિ મારી સાથે રાજી ન રહે, કારણ કે મને મારી યારે મજા નથી આવતી. અને પરિવાર હોઈએ ત્યારે તો સૌથી મોટી વસ્તુ એ છે કે જ્યારે આપણે આપણાથી રાજી ન હોઈએ ત્યારે બાજુવાળી વ્યક્તિને પોતાની જેને સાથે સંબંધ જોડાણો હોય, જે પોતાનું હોય, એને તો ખુલ્લા દિલે કહેવાની ટેવ રાખીએ કે યાર મજા નથી આવતી. હમણાં આજકાલ હું બહુ ચીડાઈ જાઉં છું, હમણાં ખબર નહીં નાની નાની વસ્તુનું બહુ ટેન્શન આવી જાય છે. અજાણ્યા લોકોને પાસે જઈને આપણે પૈસા આપીને એમ કહીએ તમે મને થોડીક વાર સાંભળો ને, કાઉન્સિલર પાસે જઈએ છીએ. સાહેબ, જેના ગર્ભમાંથી આપણે નીકળ્યા હોઈએ, જેના પડખા આપણે સેવ્યા હોય, જેની સાથે જીવનના કેટલી મોટી લડાઈઓ લડી હોય, એ વ્યક્તિઓ આપણને ન સમજી શકે ને અજાણ્યું એ એક જુદો જ વિષય છે. હું મારું એમાં નથી કહેવા માંગતી કે કંઈ ખોટું છે ખરું છે, પણ આપણને ત્યાં બધું જેટલી ખુલ્લી રીતે હળવાશથી કહી શકીએ છીએ એટલી હળવાશને ખુલ્લાપણાથી આપણે કેમ નથી કહી શકતા? ખબર છે શું કામ નથી કહી શકતા? એટલા માટે નથી કહી શકતા કે જ્યારે આપણે કહીએ છીએ ને ત્યારે એક સેકન્ડ માટે સારા પાવા બધા પ્રવચનો સાંભળ્યા હોય એટલે સાંભળી લે, પછી બીજે 3 દિવસે હવે રહેવા દ્યો ને તમે, તેથી કહેતા હતા હું ખબર છે ને. આપણે ક્યાંક કોઈક વ્યક્તિએ પોતાનું ખુલ્લા દિલે કરેલું કન્ફેશન છે એને બીજા દિવસે હથિયારની જેમ વાપરીએ છીએ. એટલે લોકો એકબીજાને નથી કહેતા, અજાણ્યાને કહેવાનું પસંદ કરે છે. તમારો પરિવાર એ તમારી તાકાત બનવી જોઈએ, તમારા નબળાઈના કારણોને પાસા નહીં. તમારો પરિવાર એ તમારું આકાશ બનવું જોઈએ, તમારું પિંજરું નહીં. તમારા ઉડવાથી એને રાજીપો હોય. અને ખરીદીઓની આ બધાની મજા ત્યારે હોય કે તમે પ્રાઇસ ટેગ વાંચો અને તમને એમ થાય કે આટલું મોંઘું લેવાય, અને તમે બિલ કાઉન્ટર પાસે જાઓ ત્યારે કોઈક વ્યક્તિએ તમારા વતી એ લઈ લીધું હોય ને તમને એમ કે જલસા કરને યાર, ત્યારે ગુલાબી નોટની મજા નથી, ગાલ ઉપર આવતા બ્લશ જે ગુલાબી છે ને એની મજા છે. સાહેબ, જ્યારે તમારા વતી કોક આવી રિસ્ક લઈ શકે ને પોતાની ગુલાબી નોટો નિછાવર કરતી હોય ને ત્યાં સુધી જ જીવનની મજા છે.
અત્યારે આપણે બધા એક એવી સ્થિતિમાં છીએ કે તમારા સુખે એકચ્યુઅલી રાજી થવાવાળાની સંખ્યા તમારે ગણવી હોય ને તો 5 થી 10 નહીં મળે. Trust me. આપણે કેટલા બધા સંવેદનાની દ્રષ્ટિએ દેવાળિયા થઈ ગયા હશું કે આપણને આપણો સુખમાં સુખી થાય, રાજી થાય, જેને આનંદ થાય એવા 10 વ્યક્તિઓની આખી એક જણસ આપણે ઊભી ન કરી શક્યા, એક એવું વર્તુળ ઊભી ન કરી શક્યા કે જે 10 વ્યક્તિઓને પોરહ થાય તમારા આગળ વધવાનો, જે ખભા ઉલાડીને એમ કે આપણો ભાઈબંધ, આપણો ભાઈ. આપણને મજા નથી આવતી કોકના રાજીપે, કોકની સફળતાએ, જાણે અજાણે કોકની નિષ્ફળતામાં આપણને ક્યાંક અંદરથી એક મજા આવવા માંડી છે. આપણને એમ થાય કે લાગના જતા બહુ ઉડતા હતા, ના પાડી તેઓ ન રોકતા, આ શેરમાં ન માને, જલ્દી પૈસાવાળું થઈ જવું હોય ને. અને એટલું આપણે સ્માઇલ કરતા કરતા કહીએ, જમાડતા જમાડતા કહીએ, એની બદલે ખબર જ છે કે માણસને તમે કીધું તું, તમારો પોતાનો ભાઈ, તમારું પોતાનું આજુબાજુનું વર્તુળ, તમારો પોતાના જ પરિવારનો એકાદ સભ્ય, જ્યારે તમે કીધું જ તું કે આ ન કરતું એ કર્યું હોય સાહેબ, ત્યારે એને સંભળાવવાનું નહીં, એને સંભાળી લેવાનો સમય છે. એને ત્યારે તો એમ જ કે અત્યારે આપણે કોઈ ચર્ચા નથી કરવી, આમાંથી આપણે બહાર આવીએ પહેલાં. અને ત્યારે એ માણસ સામેથી કન્ફેસ કરશે તમારી પાસે આવીને કે તમે ના પાડી હતી મને, પપ્પા આ ન કરાય, સોરી પપ્પા ભૂલ થઈ ગઈ. પણ આપણે શરૂઆત જ ત્યાંથી કરી દીધી હોય એટલે છોકરો નક્કી કરે કે આના સિવાય બધાને કહેવું છે કે હલવાણા ક્યાં. ભાઈઓને હાર્ટ એટેક એટલા માટે જ આવે છે ક્યાંક ને ક્યાંક કે એ આ કકળાટથી ક્યાંક ડરે છે. અને બીજું, એ એટલા સંવેદનશીલ છે કે એને એવું થાય છે કે આ જગતનો અને ઘરનો ભાર હું જ લઉં, ઘરમાં ભલે બધા રાજી રહેતા, મજા કરે, બધા શું કામ હેરાન થવા જોઈએ. પણ અહીંયા બેઠેલા દરેક ભાઈઓને હું કહું કે તમારા દરવાજાના ખખડાટ ઉપરથી ખબર પડી જાય કે આજ તમે કેવા મૂડમાં છો ને કઈ પ્રકારના ટેન્શન લઈને આવ્યા છો. થોડી શ્રદ્ધા અમારા ઇમોશન્સ પર પણ રાખો. કદાચ બે વાક્યો અમારા નીકળી જશે ખરાબ, જે તમને નહીં ગમે, ટ્રસ્ટ મી, એ વાક્યો ક્યાંક તમારી ચિંતામાંથી આવતા હશે કે તમને અમને ખબર છે કે કેટલી વીસે તમે 100 કરીને અહીં સુધી પહોંચ્યા છે, એટલે ફરીવાર તમને તકલીફને મૂંઝવણમાં નથી જોવાને, એટલે ક્યાંકથી ઓલું નીકળી જાય છે કકડાટ. પણ એનો મતલબ એ નથી કે તમે એકબીજાની સામ સામે છો, એકબીજાની સાથે જ છો એમ લેવાનું ને જોવાનું શરૂ કરો. થોડો પર્સપેક્ટિવ બદલાવાની જરૂર છે, બાકી કાંઈ જ જગતમાં જુદી વાત નથી. આપણે કેમ આટલા બધા લોકોથી મૂંઝાઈ જઈએ છીએ? આપણે કેમ એકબીજાને જોઈને મોઢા મરડવા માંડીએ છીએ? કેમ આપણે એકબીજાને જોઈને રસ્તા બદલે, આને ક્યાં યાર હામો મળે, બહુ કરી, આને નથી મળવું.
આની યાર વાત નથી કરવી. એની બદલે ખાસ આજે કેમ કહેવાય ને ટેકનિક તરીકે જો, જેમાં તમારી માટે તમને અણગમો થતો હોય ને જે કુટુંબના પરિવારના જે વ્યક્તિ માટે, એને સૌથી વધુ પહેલું મળવાનું શરૂ કરો, ત્યાંથી જ શરૂઆત કરો. એકચ્યુઅલી તમે તમારી જાત સાથે જો સાચું બોલતા હશો ને તો એ વ્યક્તિએ કાંઈ તમારું એવું નથી બગાડ્યું હતું. બે વાક્યોની કદાચ આમથી આમ આપલે થઈ હશે, તમને જેવું અપેક્ષા હતી એ પ્રમાણે એ વ્યક્તિએ તમને હલો નહીં કર્યું હોય, તમને આવકાર નહીં આપ્યો હોય. હું તો માનું છું પહેલાંના કરતાં અત્યારના માણસો વધુ સંવેદનશીલ ને સારા છે. પહેલાં તો કેટલા ગળાકા ભરાય, ગમે એના રાજ્ય ઉપર ગમે હોય છે, આપણે ગમે એવું અંબાણીને ઘર જઈએ જાય જ ને કોઈ દી ભેગા કરી નક્કી કરીએ કે આજે આપણે પાડી દેવા. પહેલાં તો એવું બધું હતું, કોકના રાજ્યમાં કોક જઈ આવે ને કોકનો ખજાનો લૂંટી આવે ને કોકની પત્નીને લઈ આવે ને કેવા બધા પ્રકારના માણસો હતા. એ પ્રમાણે તો આપણે બધા સતયુગના લોકો કહેવાઈએ, એ વાત આપણે કોઈ પાપે નથી કરતા. કોઈ એવે આપણને કોઈ આમ તમે જુઓ તો એવું ખરેખર કોઈ આપણી યાર એવું ખરાબ કર્યું નથી હોતું. બે ત્રણ સાદા વાક્યો હોય કે જે ન બોલાવ્યા રીતે બોલાણા હોય, એનાથી વિશેષ કાંઈ જ નથી હોતું. અમારા બાળકો તો મંદબુદ્ધિના બાળકો છે, એની પાસે બુદ્ધિ નથી, પણ મારા બાળકો પાસેથી મને સૌથી વધુ સંબંધોની સારામાં સારી ટેકનિક મળી હોય ને તો એ ટેકનિક છે કે મને જ્યારે મળે છે ને ત્યારે નવી નેહલને મળે છે. ગઈકાલે ગુસ્સાવાળી, મૂડ ન હોય એવી ખીજાઈ ગયેલી નેહલ હોય તો બીજે દિવસે સવારે મળે ત્યારે મને પ્રેમથી હગ કરીને જ મળે છે. એ જૂના ચશ્માથી મને ક્યારેય જોતા નથી. અને આપણે બધા પોતાના જીવનના સંબંધોના વર્તમાન કાળના સોલ્યુશન હંમેશા ભૂતકાળમાંથી ગોતીએ છીએ અને એ પ્રમાણે વલણ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, અત્યારે તમે બધા ભેગા થાઓ છો, આજે પર્યુષણનો છેલ્લો દિવસ હોય ને આવતા વર્ષે જ હવે તમે મળવાના હો, પહેલા દિવસે હોય, અને આજે કદાચ તમારા કોઈકના ચપ્પલમાંથી આમથી આમ થોડી રકઝક થઈ હોય તો બીજી વખતે નેક્સ્ટ પર્યુષણના પહેલા દિવસે એ બેન હામાં મળે તો આપણે કતરાઈએ જ તે, ગઈ વખતે કેવું મારા ચપ્પલનો ઘા કરી દીધો હતો. પણ એક બેને તમારા ચપ્પલને સાઈડમાં કર્યા, એટલી જ સરસ રીતે સાઈડમાં કર્યા, એ બેન તમને નહીં યાદ રહે. કેમ સારબ ભૂલવાની ટેવ પડી મારા વાલા, કેમ? અને પાછા આપણે બધા જગતને એમ કે બી પોઝિટિવ. બ્લડ ગ્રુપ સિવાય તો હવે ખાસ કાંઈ વધ્યું નથી. રોજ સવારે અને એક બીજા જ પ્રકારના પોઝિટિવ, કાંઈ પણ થાય પોઝિટિવ રહેવાનું, પોઝિટિવ રહેવાનું. પોઝિટિવ રહેવાનો એનો અર્થ એવો નથી કે જગતમાં થતા તમામ અન્યાયો, તકલીફોને એક્સેપ્ટ કરી લેવાના. તમારી પોઝિટિવિટી તમારી નપુંસકતામાંથી ન આવવી જોઈએ, તમારી સાર્થકતામાંથી આવવી જોઈએ, તમારી ક્ષમતામાંથી આવવી જોઈએ, તમારી આવડતમાંથી, તમારી સમજમાંથી આવવી જોઈએ.
આપણે ત્યારે એવું ન કહી શકીએ એક પતિએ પત્નીને તમાચો મારી દીધો અને પછી આપણે એમ કહીએ કે એ તને સમજતો જ હોય, પ્રેમ કરવાનો, પ્રેમ જ કરતો હોય, બેન પોઝિટિવ રહેવાનું. ત્યારે પોઝિટિવની જરૂર નથી, ત્યારે અવાજ ઉઠાવવાની જરૂર છે.